હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો રામ રામ ને સીતારામ ને મારા જય માતાજી. તો ચાલો આપણે જો આજે નવા બ્લોગમાં હાર્દિક તમારું સ્વાગત છે. તો ચાલો હવે આપણે પછી જો શું કરે છે આ, જો જો મારે આ જો દળણું મનીષ કરવા દળણું કરી નાખ્યું. ક્યારે કરી નાખ્યું દળણું?
દળણું કાલ કર્યું.
કાલ કર્યું તું?
આજ મૂકવા જવાનું.
આજ મૂકવા જાવ નવરાઈ એવી.
તમે કહેવતમાં જાવું નહીં.
હા, જો એટલે આ રોજ એમ કે મૂક્યા હોય ને તો મારે જવું નહીં, અને અમારે ઉપાડવા નાળા બહુ થાય દળણું. હા જો.
જાવશો?
હા, દળણું મૂક્યા એવું દેવું પડે ને. જો જી, હા, જો અમારી બેન જો અહીં બેઠા બેઠા જો સફરજન ખાય છે પાછા.
હાલો સફરજન ખાવા.
જો સફરજન લઈને બેસી ગયા છે. જો સફરજન ખાય છે અમારી બેન. અને આપણે ખાવાના છે શીંગના ઓળા. આપણે શીંગનો ઓળો ખાવાનો છે. કાલનો પીળો છે તે મેં તો હાલો સવારે બપોરે શીખ નાખ્યા હતા આજ. તો આપણે શીંગના ઓળા ખાવી બેઠા બેઠા. તો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. જો આપણે શીંગની થાળી ભરીને બેસી ગયા છીએ ઓળાની. બપોરે શીખ નાખી હતી. હા, અમારે હીરે કાકાની વાડીની છે હો આ સિંગ. એને આવી બેઠી છે. ખરા ખોખા છે. હું છે અમુક કાસા ઘણાય. હા તો હાલો બધા સિંગના ઓળા ખાવા હાલો. તો સિંગનો ઓળો તૈયાર થઈ ગયો, દોળો લઈને જ બેસી ગયો છું. ખાવા આવો બધા જેને ખાવી હોય એને. પછી ચાતાને એમ રહી ગયા એમ. જો. તો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. હાલો બીજા દિવસમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો કાલે આપણે બ્લોગ નતો પૂરો કર્યો કે આજે ફરીથી આપણે ઉતાર્યો છે. મેં તો ચાલો આપણે જો આ બેનો અત્યારમાં આવી ગયા છે. શું બેનો તૈયાર થઈ ગયા છો આજે?
રાસ શીખવા જવાનું.
રાસ?
નવરાત્રી આવે છે એટલે.
નવરાત્રી આવી એટલે રાસ શીખવા જાવ છો?
હા.
કાલે કાલે પણ હા, કાલે પહેલું નોરતું છે.
પેલું નોરતું છે.
અમારા આ દેવાંશી બેનની.
મને આવડે છે.
હે દેવાંશી બેન, આવડે છે રાસ? તે રહ્યા છો એમ? જો અમારા રાસમાં રહ્યા છે બેન. તો કાલે છે પહેલું નવરાત્રી, એટલે કે કાલે તો એ રાસમાં જશે ખરા. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. જો અમારા દેવાંશી બેન કોથળા જેવા, જો એ અમારા રાસમાં રહ્યા છે. શું રાસ લીશે અમારી બેન તો આ ઉલો છે ક્યાં તે. જો અમારા અહીંયા અત્યારમાં હીરામણ ઘઉં જો.
હીરા નો ઘઉં પડે.
ઘઉં જ પડે ને, કામ કરવું જ પડે.
વેલા વેલા જાગી ગયા, નાઈ ધોઈ નાખ્યા, લુગડા ધોઈ નાખ્યા, હંજવારી પોતા કરી ગયા, હીરા ઘવા આવી આયા.
એ
હીરા ગઈ નાખી, રાંધવા જવાનું બપોરે.
એનું જો રાસની તૈયારી કરે છે બે. કાલ પેલું નોરતું છે ને તે. કોને સારું આવડે છે ને કોમેન્ટ કરજો. જો કેવો મસ્ત મસ્ત રાસ શીખે બે. આ જો મોટું કરે એ રાસ લેતી લેતી. જેને સારો આવડતો હોય ને કોમેન્ટ કરજો. અમે બે માં કોને સારો આવડે છે? અને આ બે છોકરા જોવા વાળા જો. શું કામ બે હે?
જોવા.
રાસ.
જોવા.
તમને આવડે છે? આવડે છે બે માંથી કઈ? નહીં ને? તે શીખાય કોકના લગ.
એવું નથી.
તે છોકરાને થોડા ના કઈ રાસમાં રાખે, છોકરીઓને રાખે છે.
તમને ન રખાય.
રાખે જ છે આમાં રાસ.
તમને નહીં રખાડવી.
આ ઓલી જાનકી નો આવે, આ એન ભાઈ છે મોટો, આને જ તમે ઓળખતા દેશો.
જો નવરાત્રિની તૈયારી ચાલી રહી છે અત્યારે. જો સિરીઝ બ્રિજ ગોઠવાઈ ગયું છે. આ માટે નવરાત્રિની તૈયારી છે અમારે શક્તિ માતાજીના માટે. જય શક્તિમાં કોમેન્ટમાં લખી નાખજો. અત્યારે ચાલી રહી છે શક્તિમાના મઢે નવરાત્રિની તૈયારી છે. લાઇટ ડેકોરેશનનું કામ ચાલુ છે અંદર બધું હજી. ચાલો હમણાં તમને દેખાડું. ચાલો આપણે જો મેલડીમાં દર્શન કરવા ચાલ્યા જાવી છીએ. જય મેલડીમાં. જો જે અહીંયા સિરીઝનું ડેકોરેશનનું કામ બધું બાકી છે હજી તો. એ જ્યાં પહોંચ્યા નથી, આમ ધાબા ઉપર છે, કામ ચાલુ છે હજી ડેકોરેશનનું બધું. જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો. આ અમારા મેલડીમાં છે, યુગ જાળવાની દેવીમાં મેલડી. તો કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો મિત્રો. જો જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. ચાલો જો આપણે મેલડીમાંના દર્શન સરસ મજાના કરી લીધા અને આપણે જઈશું શક્તિમાના માટે કોઈ આંટો મારવાનું. જો આ આપણે મેલડીમાં દર્શન કરીને ત્યારે અમે જાઉં મેલડીમાં શક્તિમાના માટે આંટો મારવા જઈશું મેલડીમાં. જો સરસ મજાનો ઈંડો છે. આ મેલડીમાં શણગાર કરી નાખેલો છે. સરસ મજાનું ડેકોરેશનનું કામ થઈ ગયું છે. ચલો શ્રી જઈએ તો આ રાતનું જ આ બધું જે સો રહે હવે અહીંયા તો આ ગોઠવીને મૂક્યું છે, જે શરૂ નથી કર્યું, જે રાતનું શરૂ થાય. બધી સિરીઝ ગોઠવીને મૂકી દીધી છે શ્રી શક્તિ માતાજીના મઢે. જોઈ જુઓ તમે. જય શક્તિમાં કોમેન્ટમાં લખી નાખજો મિત્રો.
જય શક્તિમાં કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. જય શક્તિમાં. તો સરસ મજાનું છે ને અમારું મઢનું આ દ્રશ્ય. જે ડેકોરેશન બધું બાકી છે, જે તે નવરાત્રિની બધી તૈયારી ચાલુ છે. તો જય શક્તિમાં કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. આ અમારા મઢનું છે જગ્યા, મઠ છે અમારો શક્તિ માતાજીનો. તમને તો કેટલા દેવી દેવતાઓના દર્શન કરાવ્યા તમને. તો કન્ટિન્યુ લોગમાં. હવે સરસ મજાનો છે ને થંભ, લાઇટ ડેકોરેશન થઈ ગયું છે કમ્પ્લીટ શરૂ હવે. નવરાત્રિની તૈયારી થઈ ગઈ છે કમ્પ્લીટ. જે અંદર કામ ચાલુ છે, જે અહીંયા બાકી છે. કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. જો મઢમાં પણ થઈ ગયેલી છે તૈયારી. સરસ મજાની અમારે જો વિજય કાકાએ તૈયારી કરી નાખી છે ડેકોરેશનની. છે.
આજના વિડીયો બસ અહીં સુધી. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.